નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, જે લોકોને રાત્રે મોડે સુધી ઊંઘ ન આવતી હોય, ખાસ કરીને મોટી ઉંમરે આવી સમસ્યાઓ છે એ દેખાતી હોય છે, 40 વર્ષ પછી, 35 કે 40 વર્ષ પછી, અથવા જે લોકોના શરીરમાં બ્લડ શુગરની સમસ્યા અથવા તો ડાયાબિટીસની સમસ્યા હોય, તો આવા લોકોને આ સમસ્યા છે એ જોવા મળતી હોય છે કે રાત્રે ઊંઘ નથી આવતી હોતી, મોડે સુધી પડખા ફરે છતાં પણ ઊંઘ ન આવતી હોય, તો આવા લોકો માટે એક સરસ મજાનો આયુર્વેદનો એક દેશી પ્રયોગ છે મિત્રો. પ્રયોગ છે જબરજસ્ત છે, જેનાથી ઊંઘ આવી જાય છે. પ્રયોગ છે બે રીતનો છે, જેની અંદર સૌથી પહેલાં તો મિત્રો તમે જ્યારે સૂવા માટે જાઓ છો ત્યારે હાથ પગ છે હુંફાળા પાણીથી, શિયાળો છે એટલે હુંફાળા પાણીથી હાથ અને પગ બંને બરાબર ધોઈ લેવાનું છે, મોઢું ધોઈ લેવાનું છે. પગ ધોયા પછી નાળિયેરનું તેલ લેવાનું છે. આ તેલને સહેજ ગરમ કરવાનું છે. સહેજ ગરમ કર્યા પછી નાળિયેરનું તેલ છે એ બંને પગના જે તળિયા છે, પગના તળિયા, ત્યાં 2 મિનિટથી લઈને 5 મિનિટ સુધી આ રીતે મિત્રો પગના તળિયામાં માલિશ કરવાની છે. પગના તળિયાની અંદર અનેક પ્રકારના એવા એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા હોય છે જે શરીરના દરેક અંગોને ક્યાંક ને ક્યાંક ફાયદો કરે છે. જે લોકોને ઊંઘ ન આવતી હોય તો આવા લોકોને રાત્રે સૂતી વખતે નાળિયેરનું તેલ હુંફાળું કર્યા પછી પગના તળિયે માલિશ કરવાથી જબરજસ્ત ફાયદો થાય છે. એટલે 2 મિનિટથી 5 મિનિટ સુધી માલિશ કરવાની છે. બીજી મહત્ત્વની વાત એ છે કે રાત્રે સૂતી વખતે એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે. આ દૂધ છે એને ગરમ કરવાનું છે. દૂધ ગરમ કર્યા પછી એની અંદર અડધી ચમચી ગંઠોડાનું ચૂર્ણ, જે આયુર્વેદિક દુકાન અથવા જે દેશી ઓસડિયા કે ગાંધીની દુકાન હોય ત્યાંથી મળી જાય છે, અને એક ચમચી સાકર, આ બંને વસ્તુ દૂધમાં નાખી બરાબર હલાવી મિક્સ કરી અને આ દૂધ જ્યારે સૂવા માટે જાઓ ને ત્યારે સૂતી વખતે પી જવાનું છે. આનાથી મિત્રો ઊંઘ છે ખૂબ સરસ રીતે અને ઝડપથી આવી જશે. બીજી સૌથી મહત્ત્વની વાત કરી દઉં અનિદ્રાની સમસ્યા માટે, તો સૂવાનો એક પરફેક્ટ ટાઈમ હોય છે. સૃષ્ટિ અને શરીરની રચના જેવી છે મિત્રો કે સૂવા માટેનો પરફેક્ટ નિયમ હોય છે કે રાત્રિના 10 વાગ્યાનો, 9થી 10 વાગ્યાનો જે સમય છે ને, શરીરની અંદર અમુક પ્રકારના હોર્મોન છે એ વધારે એક્ટિવ થતા હોય છે. અમુક અંતસ્રાવો જે ઊંઘ લાવવા માટે જવાબદાર હોય છે એ એક્ટિવ હોય છે. આ સમયે જો તમે સૂઈ નથી જતા અને કોઈને કોઈ કામમાં બિઝી રહો છો કે મોબાઈલમાં કે કોઈ એવા નકામા કામમાં તમે તમારો ટાઈમ પસાર કરો છો, પછી મોડેથી સૂવા માટે જાઓ ને તો આ સમસ્યા ઘણા લોકોને થઈ શકે છે કે ઊંઘ ન આવે, મોડે સુધી પડખા ફરે પછી ઊંઘ આવે. કેમ કે સૂવાનો જે મહત્ત્વનો સમય હોય ને, જ્યારે શરીરની અંદર પણ અમુક એવા અંતસ્રાવો રિલીઝ થતા હોય ઊંઘ લાવવા માટે, આ અંતસ્રાવોનો ટાઈમ છે એકવાર જતો રહે તો ઊંઘ આવવામાં ઘણી બધી મુશ્કેલી ઊભી થાય છે. એટલે જે લોકોને રાત્રે ઊંઘ નથી આવતી, ખાસ કરીને જે બ્લડ શુગરની સમસ્યાના દર્દી હોય આવા લોકોને ખૂબ આવું થાય છે, ડાયાબિટીસવાળા લોકોને, તો આવા લોકોને પગના તળિયે માલિશ કરવાથી બમણો ફાયદો થશે. એક તો રાત્રે ઘસઘસાટ ઊંઘ પણ આવી જશે અને પગના તળિયે કોકોનટ ઓઇલથી માલિશ કરવાથી બ્લડ શુગરની સમસ્યામાં પણ જબરજસ્ત ફાયદો થાય છે મિત્રો. એટલે રાત્રે સૂવા માટે જ્યારે જાઓ ને ત્યારે પગના તળિયે નાળિયેર તેલથી માલિશ કરવાનું ખાસ ભૂલતા નહીં. જેમને ઊંઘ નથી આવતી રાત્રે એ લોકોને, અને ઊંઘ ન આવવાની સમસ્યા વધારે હોય તો એની માટે એક ગ્લાસ દૂધની અંદર અડધી ચમચી ગંઠોડાનું ચૂર્ણ અને એક ચમચી સાકર નાખીને પી અને સૂઈ જશો ને ઘસઘસાટ ઊંઘ આવી જશે. કેમ કે શરીરની ઊંઘ જો પૂરી નહીં થાય ને તો શરીરની અંદર અનેક પ્રકારની સમસ્યાઓ ઉત્પન્ન થવા લાગશે. એટલે ઊંઘ છે અવશ્ય પૂરી થવી જોઈએ. જો કબજિયાત જેવી સમસ્યા રહેતી હોય તો આ સમસ્યા માટે દેશી ઉપચાર કરવા જોઈએ અને હેલ્થી ફૂડ ખાવા જોઈએ, જેનાથી પેટ સાફ થશે એટલે ઊંઘ છે એ ખૂબ સરસ અને સારી રીતે ઝડપી ઊંઘ આવી જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.